ગુજરાત સરકાર નવતર પ્રયોગો થકી શિક્ષણને ઉચ્ચ સ્તરે લઈ જવા સતત પ્રયત્નો કરી રહ્યું છે. પાયાનું શિક્ષણ મજબૂત થાય તે દિશામાં સરકાર અનેક પ્રોજેક્ટ થકી કામ કરી રહી છે. ત્યારે ગુજરાતમાં બાળ મંદિરમાં આવતા બાળકો માટે હવે જ્ઞાનપુંજ કીટ સાથે જ્ઞાન મેળવી રહ્યા છે.
મારું નામ સાધુ અનિતા છે. મારી બેબી પહેલાં ઇંગ્લિશ મીડિયમમાં સ્કૂલમાં જતી હતી અને પછી સ્કૂલમાં તો પૈસા ભરીને ભણાવો તો, અને પછી મને ખબર પડી કે અહીંયા આંગણવાડી છે, તો સ્કૂલમાં પૈસા શું કામ બગાડવાના? અહીંયા આંગણવાડીમાં એટલું સરસ ભણાવે છે અને મારું બાળક 3 વર્ષનું જ છે તો પણ તે એટલું બધું બોલે છે. અને અહીંયા તો આંગણવાડીમાં સન્ડે, મંડે, જાન્યુઆરી, ફેબ્રુઆરી, કારતક, માગસર બધું જ શીખવાડવામાં આવે છે. અને પાછી મારી બેબી પહેલાં બહુ મોબાઈલ જોતી હતી, હવે મોબાઈલ પણ નહીં જોતી, કારણ કે આંગણવાડીમાં જે શીખવાડે ને એ ઘરે આવીને પણ તે કરતી હતી. જાણ કે બાળ ગીતો કરે તો ઘરે આવીને પણ તે એ પ્રવૃત્તિ જ કરે કે અમારા આંગણવાડીમાં જો બેન આવું શીખવાડે છે, તો ઘરે આવીને પાછી નવરી બેઠી હોય તો એ મોબાઈલ ના જોવે. સન્ડે મંડે બોલે, પછી બેન જે બાળગીતો કરાવે એ કરાવે, પછી બેન જે નવી નવી પ્રવૃત્તિ કરાવે ને એ પણ તે ઘરે આવીને બધું મારું બાળક કરતું હતું. અને 3 વર્ષનું બાળક બોલવામાં કેટલું અચકાય, કાંઈ બોલતા શીખે નહીં, ધીમે ધીમે બોલે. અને હાલ મારું બાળક એટલું આંગણવાડીમાં આવીને હોશિયાર બન્યું હોય ને કે તમે એને કાંઈ બી પૂછો બધું જ આવડે છે અને એટલું સરસ રીતે બોલે પણ છે. અને મારું બાળક તો આંગણવાડીમાં આવીને ખૂબ જ હોશિયાર બન્યું.
અહીંયા હે ને ધન્ય આપણે હાઉસિંગ બોર્ડ ધનિયા ચોકડીની ચાર રસ્તાની આંગણવાડી છે, સારી આંગણવાડી છે. ત્યાં અમારી છોકરી પહેલાં ખબર નથી એટલે આંગણવાડીમાં પહેલાં મોકલતા હતા અને હવે ખબર પડી કે શિક્ષકો આ બેન ગીતાબેન ડાભી સારા છે, ભણાવે છે, બહુ હોશિયાર કરે છે. એના પછી અમે આ છોકરાઓને અમારી છોકરીને એના આંગણવાડીમાં મોકલીએ છીએ અને હાલે આંગણવાડીમાં આવે છે. પહેલાં સ્કૂલમાં જતી હતી, ખબર પડવા માંડી એટલે આંગણવાડીમાં મોકલીએ.
સરકારે પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત આંગણવાડી કેન્દ્રોમાં જ્ઞાનપુંજ પ્રી સ્કૂલ ટોય કીટ ફાળવી છે, જેનાથી અનેક બાળકોના જ્ઞાનમાં વધારો થઈ રહ્યો છે. વાર્તાના પ્લે કાર્ડ થકી નાના ભૂલકાઓને આંગણવાડી કાર્યકર્તા વાર્તા સંભળાવશે. બાળકોને ગમ્મત સાથે જ્ઞાન આપવાની પદ્ધતિ જ્ઞાનપુંજ કીટે સરળ બનાવી છે. ક્યારે અનેક વાલીઓ પણ પોતાના નાના ભૂલકાઓને આંગણવાડીમાં મૂકવા માટે આવી રહ્યા છે અને અત્યારે આંગણવાડીમાં મોટી સંખ્યામાં બાળકો પાયાનું જ્ઞાન મેળવી રહ્યા છે. આમ તો નાના ભૂલકાઓને આંગણવાડીમાં મોકલવા હોય તો અમુક વાલીઓને પણ સાથે જવું પડતું હોય છે અને ત્યાં બાળકો સાથે રોકાવું પણ પડતું હોય છે, તેવી પણ પરિસ્થિતિ હોય છે. ત્યારે સરકાર દ્વારા આંગણવાડી કેન્દ્રોમાં નાના ભૂલકાઓ માટે જે યોજનાઓ દ્વારા કીટો આપવામાં આવી છે તેનાથી અનેક નાના ભૂલકાઓને મોટો ફાયદો થયો છે અને ગમ્મત સાથેના જ્ઞાન મેળવવા માટે નાના બાળકો અત્યારે આંગણવાડીમાં ખુશી ખુશી આવી રહ્યા છે. જે પ્રકારે હાલના સમયમાં મોબાઈલ અને દરેક બાળકના માતા પિતા માટે માથાનો દુખાવો બની જાય છે, કેમ કે નાના બાળકોને મોબાઈલની લત લાગી જાય છે, જે છોડાવવી મુશ્કેલ બને છે. ત્યારે આંગણવાડીમાં સરકારના પાપા પગલી પ્રોજેક્ટ થકી બાળકોને આંગણવાડી જવું ગમે છે અને બાળકોમાં રમતગમત સાથે અનેક પ્રવૃત્તિઓ કરી મોબાઈલની લતથી પણ દૂર થઈ રહ્યા છે.
હું ધનિયાણા ચાર રસ્તા આંગણવાડીની કાર્યકર બેન છું. અત્યારે અમને પાપા પગલી અંતર્ગત કીટ આપવામાં આવી છે, જેનાથી અમને શિક્ષણમાં સારો એવો પ્રયત્ન કરી શકાય, એમ કે છોકરાઓને ભણાવવામાં સાનુકૂળતા પડે. આ કીટની અંદર અમને ક્લે આપવામાં આવી છે, જેનાથી અમે બાળકોને આંગળીઓના એક્સરસાઇઝ પણ કરાવી શકીએ, સાથે સાથે એને કંઈક શીખવાડવાનું અને સાથે એને મજા પણ આવે છે. જે આમ કે આપણે બાળકોને માટીમાં રમવા નથી જવા દઈ શકતા, પણ આ ક્લે દ્વારા એને માટીથી એને આંગળીઓની એક્સરસાઇઝ કરાવી શકાય છે. પરોવણી આપવામાં આવી છે, જેથી બાળકો એકાગ્રતાથી વસ્તુને પુરવણી કરી અને એની એકાગ્રતા વધારી શકે છે. અને બાળકોને કલર આપવામાં આવ્યા છે, જેથી બાળકોને ડ્રોઈંગ બુકની અંદર શાંતિથી કલર કરી શકે છે અને એના માનસિક, સામાજિક અને સાથે બેસીને જે પ્રવૃત્તિઓ કરે છે એનાથી સામાજિક વિકાસ પણ એનો થાય છે.
બનાસકાંઠા આંગણવાડી કેન્દ્રના જે પ્રોગ્રામ ઓફિસરનું કહેવું છે કે સરકારના પાપા પગલી પ્રોજેક્ટ થકી આંગણવાડી કેન્દ્રમાં નાના બાળકોને મોટા લાભ લઈ રહ્યા છે અને બાળકો જે આંગણવાડી કેન્દ્રમાં આવતા તે પણ આ પ્રોજેક્ટ થકી હવે આંગણવાડી કેન્દ્રમાં આવી રહ્યા છે અને બાળકોને રમતગમત સાથે જ્ઞાન મળી રહે છે અને સરકારના પાપા પગલી પ્રોજેક્ટ થકી બાળકોનો શારીરિક, માનસિક અને સર્વાંગી વિકાસ થાય તે માટે આંગણવાડી કેન્દ્રના સંચાલકો દ્વારા પણ તમામ તકેદારી રાખવામાં આવી રહી છે. બાળકોને પૌષ્ટિક ખોરાક મળે તે માટે પણ પૂરતી તકેદારી રાખવામાં આવે છે, જેનાથી આંગણવાડી કેન્દ્ર અત્યારે મોટી સંખ્યામાં બાળકો આવી રહ્યા છે.
બનાસકાંઠા જિલ્લાની 3365 આંગણવાડી કાર્યરત છે. પાપા પગલે પ્રોજેક્ટ અંતર્ગત એક્સપર્ટ દ્વારા 17 થીમ આધારિત પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવામાં આવે છે 3થી 6 વર્ષના બાળકોને. સાથે સાથે અત્યારે આજના ટેકનિકલ યુગમાં બાળકો ઘરે પણ, વાલીઓ ઘરે પણ મોબાઈલ રમવા આપી દેતા હોય છે બાળક રમે છે ત્યારે. પણ જો બાળકોને પ્રવૃત્તિ કરાવવામાં આવે અને બાળકો સાથે રમાડવામાં આવે તો બાળકોનો સર્વાંગી વિકાસ સારો થઈ શકે છે અને મોબાઈલ બાળકોને ન આપવામાં આવે, આંગણવાડીમાં બાળકોને નિયમિત મોકલવામાં આવે, જેથી કરીને બાળકોનો સર્વાંગી વિકાસ થઈ શકે. 17 થીમ આધારિત ખૂબ જ સરસ પ્રાથમિક શિક્ષણ આપવામાં આવે છે. સાથે સાથે બાળકોનું પોષણ સ્તરનું પણ ધ્યાન રાખવામાં આવે છે અને બાળકોને અઠવાડિયામાં મેનુ મુજબ નાસ્તો આપવામાં આવે છે અને પ્રમાણસરનો નાસ્તો આપવામાં આવે છે, જે બાળક જમી શકે અને એના ટેસ્ટને પણ ધ્યાને રાખીને નાસ્તો બનાવવામાં આવે છે, જેથી કરીને બાળકોનો સર્વાંગી વિકાસ થાય અને બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બને.